બાળકોનો શારીરિક, માનસિક અને આધ્યાત્મિક તેમજ બાળકોની રુચિ સાથે સાચા યોગ વિદ્યા પહોંચે તે હેતુ અમરેલીના ચાંદગઢ પ્રાથમિક શાળાના બેગલેસ ડે ઉજવાયો હતો. સાથે સાથે યોગા અભ્યાસ કરાવવામાં પણ આવ્યો હતો. પ્રાથમિક શાળાના બાળકોનો શારીરિક, માનસિક, આધ્યાત્મિક તેમજ સર્વાંગી વિકાસ થાય તથા બાળકો સુધી સાચી યોગ વિદ્યા પહોંચે, બાળકો નિયમિત યોગ અભ્યાસ કરતા થાય એ હેતુથી યોગાચાર્ય પિન્ટુભાઈ સંઘાણીએ નિસ્વાર્થ ભાવે શાળાના બાળકોને યોગ અભ્યાસ કરાવ્યો, જેમાં સૂક્ષ્મ ક્રિયાઓ, આસન, પ્રાણાયામ વગેરેનો અભ્યાસ કરાવ્યો હતો.
2, 1, 2, 1, 2, 1, 2, 1.
આ શેતરંજીઓ મૂકી દેજો ખુશી.
ચલો, રિલેક્સ થઈ જાઓ, રિલેક્સ થઈ જાઓ. સરસ, વેરી ગુડ. બસ, પલાઠી વાળી ગયો. હવે અર્ધ ઉષ્ટ્રાસન છે. શું છે? રોકાવ, રિલેક્સ થઈ જાઓ. ડાઉન, અપ, ધીરે ધીરે બેટા. Down, relax. 4,
પાછું ગયું પાણી આવી.
રિલેક્સ. એક હાથ. 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1.
આ શેતરંજીઓ મૂકી દેજો ખુશી.